ફરીવાર વિદ્યાર્થી મિત્રો, આપનું હાર્દિક સ્વાગત. આજે આપણે જવાહર નવોદય પ્રવેશ પરીક્ષા માટે અંકગણિતનું સ્વાધ્યાય 11 એનું સોલ્યુશન આપણે જોઈએ. પ્રશ્ન 1 છે વિદ્યાર્થી મિત્રો, સંખ્યા 7631ને નજીકના સહસ્ત્રમાં લખવાથી શું આવી શકે? તો આપણી પાસે સંખ્યા છે વિદ્યાર્થી મિત્રો 7631. હવે એને નજીકના સહસ્ત્ર એટલે કે હજારમાં લખવી હોય તો હજારમાં લખવા માટે તમારે 500થી જોઈ લેવાના. જો દશક સુધીની આશરે કિંમત હોય તો 5 મૂકવાના, 100 સુધીની આશરે કિંમત હોય તો 50 મૂકવાના, 1000 સુધીની આશરે કિંમત હોય તો 500 મૂકવાના અને 10,000 સુધીની આશરે કિંમત હોય, નજીકની કિંમત હોય તો 5000 મૂકવી અને જોવાના. હવે અહીંયા 7631 છે, એ તો 631 એ 500 કરતાં મોટી છે કે નાની? જો મોટી હોય તો આગળના અંકમાં એક ઉમેરવાનો, એટલે કે 7માં એક ઉમેરવાનો, એટલે કે 8 થાય, તો આપણો જવાબ આવશે 8000. આ 7631ની નજીકની કિંમત થઈ. ત્યાર પછીનો પ્રશ્ન 2 જોઈએ. સંખ્યા 4456ને નજીકના 10,000, નજીકના 1000 સુધી લખતા શું આવે? તો સંખ્યા આપી છે 4456. હવે એને 1000 સુધીની આશરે કિંમત કીધું છે એટલે આપણે 500 મૂકીએ તો 456 છે એ 500 કરતાં નાના છે, એટલે આ ત્રણેય અંક શૂન્ય કરવાના. આગળના અંકમાં એક ઉમેરાશે નહીં. કેમ? તો કે 456 એ 500 કરતાં નાના છે. જો મોટા હોત તો આપણે એક ઉમેરત, એટલે 4ના 4 મૂકીએ તો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો 4000. વિકલ્પ બી આપણો જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન 3 છે. જો 725ને આશરે નજીકના 100માં દર્શાવવામાં આવે તો શું આવે? 725 એને નજીકના 100માં દર્શાવવું છે એટલે એટલે આપણે 25 અને 50ની સરખામણી કરીએ તો 25 નાના છે 50 કરતાં, એટલે શૂન્ય થયા. હવે આગળના અંકમાં એક ઉમેરાશે નહીં, એટલે 7ના 7, તો જવાબ આવશે આનો 700. આ 725ની આશરે નજીકના 100ની અંદર કિંમત થઈ. ત્યાર પછીનો પ્રશ્ન 4 છે. સંખ્યા 8945ને નજીકના દશકમાં દર્શાવી તેને એક દૂતીયાંશ વડે ગુણતા જવાબ શું મળે? પહેલાં આપણે રકમ લખીએ 8945. આની નજીકના દશકમાં, દશકમાં એટલે 5 મૂકીએ. હવે 5 કે 5થી મોટી હોય તો આગળના અંકમાં એક ઉમેરવાનો, આ શૂન્ય થઈ. હવે અહીંયા 5 છે એટલે 4ની ઉપર એક વધી લે એટલે 5 થયા, 9 અને 8. 8950 એને એક દૂતીયાંશ વડે ગુણવામાં આવે તો 8950 ભાગ્યા 2 કરવાના થાય, એટલે આપણો જવાબ આવે 4475, જે આપણને વિકલ્પ નંબર ડીની અંદર આપેલો છે. આગળનો પ્રશ્ન વિદ્યાર્થી મિત્રો, પ્રશ્ન 5. નીચેનામાંથી કઈ સંખ્યા 2.02 ગુણ્યા 5.94ની સૌથી નજીક છે? પ્રથમ આપેલી સંખ્યાઓને નજીકના દશાંશમાં ફેરવો. અહીંયા આપણને સંખ્યા આપી છે 2.02 ગુણ્યા 5.94. હવે અહીંયા 2.02 છે એટલે આપણે પૂર્ણાંક 2 લેવાના. અહીંયા 5.94 છે એટલે એ 6ની નજીક છે, એટલે 6 દૂને 12 આપણો જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર સીમાં આપેલો છે. પ્રશ્ન 6. નીચેનામાંથી 6.97 ગુણ્યા 0.093નો નજીકનો અંદાજિત ઉત્તર પ્રથમ આપેલી સંખ્યાઓને નજીકના દશાંશમાં ફેરવીએ. 6.97 એને ગુણ્યા 0.093. હવે આને પૂર્ણાંક કરીએ એટલે 7ની નજીક છે અને 0.093 કરીએ એટલે 0.1ની નજીક છે.
હવે 0.1 ગુણ્યા 7 કરીએ એટલે 0.7 જવાબ મળે, જે આપણને વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. ત્યાર પછીનો સાતમો પ્રશ્ન છે, 3.07 ગુણ્યા 4.56ની અંદાજે કિંમત કેટલી? પ્રથમ આપેલી સંખ્યાઓને નજીકના દશાંશમાં ફેરવી અને પછી એની કિંમત મેળવીએ. 3.07 ગુણ્યા 4.56. હવે આને આપણે નજીકમાં ફેરવીએ એટલે 3 થાય અને 4.56 એટલે 5ની નજીક છે, કે પોઈન્ટ પછી 5 કે 5થી મોટી રકમ હોય એટલે પૂર્ણાંક બનાવી નાખવાની, આગળના અંકમાં એક ઉમેરી દેવાનો. તો 5 તેરીને 15, આ આપણો જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર ડીમાં આપેલો છે. આઠમો પ્રશ્ન છે વિદ્યાર્થી મિત્રો, 20.03ને 18.01થી ગુણવામાં આવે ત્યારે પરિણામ પૂર્ણાંક દશાંશ ચિહ્ન વગર આવે. હવે અહીંયા 20.03 ગુણ્યા 18.01 એને પહેલાં આપણે નજીકના પૂર્ણાંકમાં ફેરવીએ તો 20.03નો નજીકનો પૂર્ણાંક 20 થાય અને 18.01નો નજીકનો પૂર્ણાંક 18 થાય. 18 દુ 36 એટલે 360 આપણો જવાબ મળે, જે આપણને વિકલ્પ નંબર એમાં આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન 9 છે, 1.04 ગુણ્યા 5.972ને નજીકના દશાંશમાં ફેરવી સાદુરૂપ આપો. 1.04 ગુણ્યા 5.972. હવે આ બંનેને આપણે નજીકના પૂર્ણાંકમાં ફેરવીએ. 1.04ની નજીકનો પૂર્ણાંક 1 થયો અને 5.972નો નજીકનો પૂર્ણાંક 6 થયો, એટલે 6 એકુ 6 થયા. તો આપણો જવાબ આવશે વિદ્યાર્થી મિત્રો વિકલ્પ બી 6. ત્યાર પછીનો પ્રશ્ન 10 છે, જો 2.7ને 149.93થી ગુણીએ તો લગભગ ગુણાકાર કેટલો આવશે? અહીંયા પણ પ્રથમ દશાંશ સુધી અંદાજે કિંમત લખવાની છે. તો 2.7 એને ગુણ્યા, ગુણ્યા એટલે ગુણાકાર, 149.93. હવે સૌ પ્રથમ આપણે બંનેને નજીકના પૂર્ણાંકમાં ફેરવીએ તો 2.7 છે એટલે નજીકનો પૂર્ણાંક 3 થયો, 3ની નજીક છે. 149.93 છે એટલે 150ની નજીક છે. હવે 150 ગુણ્યા 3 એટલે 15 તેરીને 45, તો જવાબ આવશે આપણો 450, જે આપણને વિકલ્પ ડીની અંદર આપેલો છે. ત્યાર પછીનો પ્રશ્ન 11 છે. 93.45ને 0.015 વડે ભાગવાથી લગભગ કયો જવાબ આવે? અહીંયા સૌ પહેલાં 93.45 એને આપણે 0.015 વડે ભાગવાના છે. સૌ પહેલાં આપણે પૂર્ણાંકમાં ફેરવી લઈએ એટલે 9345 કરીએ એટલે 100 આવ્યા છેદમાં, અને 15 કરીએ એટલે અહીંયા 1000 આવ્યા અંશમાં. આ બંને શૂન્યને કાઢો. હવે અહીંયા 93,450, 93,450 એને ભાગ્યા 15, તો અહીંયા 90,000 લઈએ આપણે, કારણ કે 1000 સુધીની આશરે કિંમત લેતા કે 10,000 સુધીની આશરે કિંમત લેતા 90,000 થાય, તો 90,000 ભાગ્યા 15 કરીએ એટલે વિદ્યાર્થી મિત્રો 6,000 જવાબ આપણને મળે, જે આપણને વિકલ્પ નંબર ડીની અંદર આપેલો છે. પ્રશ્ન 12, નીચેનીમાંથી કઈ સંખ્યા 6.02 ભાગ્યા 1.97 એકદમ નજીકની કિંમત છે? 6.02 એને ભાગ્યા 1.97. હવે આ બંનેની નજીકની કિંમત કરીએ એટલે આની 6 થઈ, અહીંયા 2ની નજીક છે વિદ્યાર્થી મિત્રો, 6 ભાગ્યા 2 અને 6 ભાગ્યા 2 કરીએ એટલે 3 જવાબ મળે, જે આપણને વિકલ્પ નંબર સીની અંદર આપેલો છે. પ્રશ્ન નંબર 13, 2.05 વત્તા 1.01 ગુણ્યા 2.99નો નજીકનો જવાબ શું મળે? 2.05 વત્તા 1.01 ગુણ્યા 2.99. પેલા બધાની આપણે નજીકની કિંમત લઈ લઈએ. 2.05 છે એટલે નજીકની કિંમત 2 થઈ, 1.01ની નજીકની કિંમત 1 થઈ અને 2.99ની નજીકની કિંમત 3 થઈ. હવે સૌ પહેલાં આપણે ગુણાકાર કરીએ એટલે 3 એકુ 3 અને 2 ઉમેરીએ તો 2 વત્તા 3 એટલે જવાબ મળશે આપણને 5, જે આપણને વિકલ્પ નંબર બીની અંદર આપેલો છે. પ્રશ્ન નંબર 14 છે. 3.02 વત્તા 2.03 ગુણ્યા 6.98 ઓછા 1.96નો નજીકનો જવાબ શું મળે? અહીંયા સાદુરૂપની પ્રક્રિયા કરવાની છે. 2.02 3.02 વત્તા 2.03 એને ગુણ્યા 6.98 ઓછા 1.96. આ બધાને પહેલાં આપણે નજીકના અંકમાં ફેરવીએ તો 3.02ની નજીકની સંખ્યા 3 થાય, 2.03ની નજીકની સંખ્યા 2 થાય અને 6.98ની નજીકની કિંમત આપણને 7 મળે, ઓછા 1.96ની નજીકની કિંમત 2 મળે. તો સૌ પહેલાં આપણે ગુણાકાર કરીએ તો 3 વત્તા 7 દુને 14, તો 14માં 3 ઉમેરીએ એટલે 17 થાય અને પછી બાદબાકી કરીએ ભાગુ સભાના નિયમ પ્રમાણે 17માંથી 2 જાય એટલે 15 જવાબ આપણને મળે, જે વિકલ્પ નંબર એની અંદર આપેલો છે. પ્રશ્ન 15મો, 18.96, 312.816 અને 113.3ને નજીકના પૂર્ણાંકમાં દર્શાવી સરવાળો કરતા જવાબ શું મળે? તો 18.96 વત્તા 312.816 વત્તા 113.3. આને આપણે નજીકના પૂર્ણાંકમાં ફેરવી કાઢીએ. 18.96 એટલે 19 થયા, 19ની નજીક છે. 312.816 એટલે 313 થયા.
અને 113.3 એટલે એ પણ 113 થયા. આ ત્રણેયનો સરવાળો કરીએ એટલે આપણને જવાબ 445 મળે. તો વિકલ્પ નંબર બી આપણો જવાબ મળશે. ત્યાર પછીનો પ્રશ્ન 16મો છે વિદ્યાર્થી મિત્રો. રાકેશે 16.176નું ફ્રીજ, 28.912નું ટીવી અને 36.546નું એસી લીધું. કરેલ ખર્ચને નજીકના શતકમાં દર્શાવીએ તો ખર્ચની લગભગ કિંમત કેટલી થાય? આ બધી સંખ્યાને આપણે પહેલાં નજીકના પૂર્ણાંકમાં દર્શાવી લઈએ. 16,176, 28,912 અને 36,546. હવે આ ત્રણેયને નજીકમાં દર્શાવીએ આપણે. 16,176 છે એટલે 16,200 દર્શાવીએ, કારણ કે 200ની નજીક છે. વત્તા 28,912, તો 28,900 દર્શાવીએ, વત્તા 36,546, તો 36,500 દર્શાવીએ. હવે વિદ્યાર્થી મિત્રો, 16,200 વત્તા 28,900 વત્તા 36,500નો સરવાળો કરીએ એટલે આપણને 81,600 જવાબ મળશે, જે આપણને વિકલ્પ નંબર સીમાં આપેલો છે. એક પેટીમાં 3.9 કિગ્રા, 4.3 કિગ્રા, 2.8 કિગ્રા, 3.1 કિગ્રા અને 3.6 કિગ્રા વજનના તરબૂચ છે. હવે તરબૂચના વજનને નજીકના પૂર્ણાંકમાં દર્શાવતા પેટીનું વજન કેટલું થાય? તો આપણે બધાનો સરવાળો કરવાનો છે. 3.9 વત્તા 4.3 વત્તા 2.8 વત્તા 3.1 અને વત્તા 3.6. આ બધાને આપણે નજીકના પૂર્ણાંકમાં દર્શાવીએ તો 3.9 એટલે 4 વત્તા 4 વત્તા 2.8 એટલે 3, 3.1 એટલે 3, વત્તા 3.6 એટલે 4. હવે બધાનો સરવાળો કરીએ તો 4 ને 4 8, 8 ને 3 11, 11 ને 3 14, 14 ને 4 18. તો 18 આપણો જવાબ મળ્યો, જે વિકલ્પ નંબર ડીની અંદર આપેલો છે. ત્યાર પછી પ્રશ્ન નંબર 18, વૃષભે એક T20ની મેચમાં લગભગ પ્રત્યેક બોલે 2 રનની એવરેજથી રન કર્યા, તો નીચેનામાંથી કયો વિકલ્પ સુસંગત છે? પહેલાં તો T20ની મેચ છે એટલે 20 ઓવર અને 6 બોલ આવે એક ઓવરના, એટલે 120 બોલ થયા. હવે પ્રત્યેક બોલે એટલે 120 બોલ ગુણ્યા 2 રન કરીએ, 240 રન થયા. હવે અહીંયા આપણે જોઈશું તો 120ની નજીક 96 છે અને 240ની નજીક 187 છે, એટલે આપણો જવાબ આવશે વિકલ્પ નંબર એ, 96 બોલમાં 187 રન થયા કહેવાય. 19મો પ્રશ્ન છે કે એક રાહત ફંડમાં મિલનને 147.25, ભારતે 219.75 તથા સુનંદાએ 186.75 ફાળો આપ્યો, તો ત્રણેય આ રાહત ફંડમાં મળીને કેટલા રૂપિયાનો ફાળો આપ્યો હશે? અહીંયા 147.25 વત્તા 219.75 વત્તા 186.75, આ બધાને આપણે પૂર્ણાંકમાં ફેરવીએ તો 147.25 એટલે પૂર્ણાંક થયા 147, 219.75 એટલે 220 અને 186.75 એટલે 187 થયા. હવે આનો બધાનો સરવાળો કરીએ એટલે 550 550 આપણો જવાબ મળશે, જે વિકલ્પ નંબર સીની અંદર આપણને આપેલો છે 550. આ 150 ગણવાના, અહીંયા 190 ગણવાના, એટલે 550 થશે. 20મો પ્રશ્ન છે કે શિયાળામાં એક અઠવાડિયાનું લઘુત્તમ તાપમાન 7.6 Celsius, 5.9 Celsius, 8.7 Celsius, 6.4 Celsius, 7.8 Celsius, 3.3 Celsius અને 4.5 સેલ્સિયસ રહ્યું તો તે અઠવાડિયાનું અંદાજિત સરેરાશ તાપમાન કેટલું કહેવાય? તો આપણે પહેલાં બધાને પૂર્ણાંકમાં ફેરવી નાખીએ. 7.6 એટલે 8 થયું, પ્લસ 5.9 એટલે 6 થયું, વત્તા 8.7 એટલે 9 થયું, વત્તા 6.4 એટલે 6 થયું, 7.8 એટલે 8 થયું, 3.3 એટલે 3 થયું અને 4.5 એટલે 5 થયું. હવે આ બધાની સરેરાશ લેવી છે એટલે ભાગ્યા કરવા પડે આપણે 7, અઠવાડિયાના દિવસ 7, 5, 8, 16, 22, 31, 37 અને 8 45. 45 ભાગ્યા 7 કરીએ, 7 6 42 અને 7 ચોક 28, 6.4 સેલ્સિયસ આવે છે સરેરાશ તાપમાન. આને આપણે પૂર્ણાંક કરીએ એટલે 6 સેલ્સિયસ થાય. તો જવાબ આવશે આપણો વિકલ્પ સી, 6 અંશ સેલ્સિયસ તાપમાન સરેરાશ થયું કહેવાય. તો આ તો વિદ્યાર્થી મિત્રો સ્વાધ્યાય 11નું જવાહર નવોદયની પ્રવેશ પરીક્ષા માટે અંકગણિતના સ્વાધ્યાય 11નું સોલ્યુશન. ફરીવાર આપણે નવા સ્વાધ્યાયમાં મળીશું.